પરેજીનો અભ્રસ શબ્દ પરજ કહેવાય. અને પરજ કેમ? નીતિ ટીકી વાળો જે નીતિ ટીકી માણસ રાખતો હોય ને એ પરજ છે. અને અમે બધા બાના થાય, તમે સમજે બાના થાય. પછી હાવ દેશી ભાષા અમે વરહવાઈયા કહેવાય, ખબર તમે? વરહવાઈયા કોણ ગણાય? અમે વરહવાઈયા છીએ, આ બધા વરહવાઈયા. અમારામાં એવા હાથ વરહવાઈયા જે તમે ખરા કાઢતા ને ત્યારે માણા માપા લેવા અમે ખરે આવતા. બાજરી હતી, જાર હતી, જે તમારા કણે ખરામાં હોય તમે અમને દેતા. આ એ વરહવાઈયામાં આવે, સમજ્યા? એવા નવ વરહવાઈયા છે અને એને તમે આજ સુધી હાંચવીને બેઠા હો. હમણાં ભાઈએ શું કીધું કે અંધશ્રદ્ધા અને શ્રદ્ધા. અંધશ્રદ્ધા કેને કહેવાય અને શ્રદ્ધા કેને કહેવાય? એવી કોઈ વસ્તુ છે નહીં કે તમને કોઈ લુપ્ત કરી શકે આ દુનિયામાં. કોઈ તાંત્રિક વિધિ કરીને તમને મારી નાખે એવો કોઈ આજ સુધી નથી. પણ તમને એક દાખલો દઉં. આજથી એક મોહમ્મદ છેલ જાદુગર હતો. તમે મોહમ્મદ છેલનું નામ સાંભળ્યું હશે. મોહમ્મદ છેલ તેરસો ને ત્રણની સાલમાં એક મહાન જાદુગર થઈ ગયો. હવે એ સમયે આજની જે આ જે પબ્લિક હતી હાવ જ્ઞાની એટલી નહોતી. જાદુગર એટલે ચાલાકી. જાદુગર કરવું એટલે ચાલાક રીતે તમારી નજર બચાવીને કામ કરી લેવું એ જાદુગર. એ કોઈ વિદ્યા નથી. એમાં એ જે જે ગામમાં પોતાનો કાર્યક્રમ કરે ને એમાં ઘોડિયા ઘોડા ગાડી માથેથી લાઉડ લઈ અને જાહેરાત કરવા નીકળતા ત્યારે બોલતા કે અઢી અખર મેં ઇલ્લમ જાણું, પાંચ અખર મેં પૂરા, મરલ માણસ કો સજીવન કરના મેરા નામ નૂરા. મરલ માણસ સજીવન કરી શકે? અઢી અખર મેં ઇલ્લમ જાણું ને પાંચ અખર મેં પૂરા. ઇલમ છે, ઇલમ ઇસ્લામી શબ્દ છે ભાઈ, સમજ્યા? એટલે એ અઢી અખર મેં ઇલમ જાણું, પાંચ અખર મેં પૂરા, મરલ માણસ માણસને સજીવન ન કરી શકે, પણ એક એવો ચિત્ર ઊભું કરે એટલે માણસો આકર્ષાઈને એનો ખેલ જોવે હોય નહીં એવું. તો આપણે હું તો એ કહું છું કે આ ભરત મહારાજ જે ચોબારી પ્રત્યે લાગણી અને ભાવથી આ જે સંચાલન કરે, હું તો એમના વિડીયા જોઉં છું ઘણી વખત, ત્યારે મને એમ લાગણી થાય છે કે ખરેખર એને પોતાના વતન પ્રત્યેનો ભાવ, પોતાના આ આહિર સમાજની લાગણી, હું તો કહું છું આટલો કોઈ પણ ભોગ દઈ શકે છે.
ભાવ પૂરો છે.
હું તો કહું ખરેખર. અને તમે આ જે ચિત્ર ઉપર જે ભરત મહારાજ જઈ રહ્યા છે એને આયરો તમે વધાવી લેજો. એ આ જે કાર્ય કરે છે એને તમે વધાવજો. આ વ્યક્તિ તમને બીજી વખત નહીં મળે છે. અત્યારે આપણે કોઈની પાસે સલાહ લેવા જવી હોય ને તો એ સલાહનો ટાઈમ નથી હોતો. તો આ તમારી પાસે જ્યારે જોઉં, જ્યારે તમે ફોન કરો ત્યારે હાજર હો. હવે એ સંસારિક માણસ છે, એને આવા પ્રશ્નો મૂંઝવતા હશે, છતાં એને એમ લાગે કે મને ના, અમારા બધા અમારા ગામના છે, એ કાંઈક એની સારી રસ્તે જાય એવી એની લાગણી તો છે. અને લાગણી કરવી જોઈએ. અને આ એ જો તમારા પ્રત્યેનો ભાવ રાખે ને તો હું તો કહું છું એક આયરને નાતે, અને હું આ આ ગામનો વતની છું એ નાતે કહું છું કે આ ભૂદેવને તમે સહકાર આપશો ને તો હું તો કહું છું આખું ચિત્ર ચોબારીનું ફરી જશે. એની રચના એવી છે. અને એકબીજાની લાગણી, એકબીજાનો ભાવ અને એકતા, એકતા રાખજો. એકતા જેથી તમારી ખોવાઈ જશે ને તે દિવસે આપણે કોઈ ના નથી. આપણે કહીએ છીએ કે હું એના રૂબરૂ તો ન મળી શકું ભરત મહારાજની, પણ એના વિડીયા હું ઘણી વખત જોતો ત્યારે મને લાગે ખાસ વાહ મરદિયા વાહ, ભલે તે આ ચોબારીના પાથરમાં જન્મ લીધો અને એના બાપા કોણ હતા, એના દાદા કોણ હતા, હું બધાને ઓળખું. આને નથી ઓળખતો, એના પરિવારને પહેલેથી ઓળખું. પણ આપણે કહીએ છીએ કે એણે જે કાંઈ કર્યું એને ઝંખના તો છે જ ના કે ગમે તેમ તો આ ગામમાં મોટો થયો, આ ગામમાં મારા જજમાન વતીની લાગણી નથી, બ્રાહ્મણ છે છતાં એને દક્ષિણા લેવાની આદત એમ નથી કે મને આ વેલાભાઈ પચીસ રૂપિયા દેશે તો હું આ કાર્ય કરું, એ નથી એના.
એ કરીએ ના
અને રવેરીભાઈ, આવા હું તમારા જેવા જે અગ્રેસર છે, આગેવાનો છે, જે સત્સંગ મંડળમાં બેઠા હોય છે, બેન ભાઈઓ દરેકને કહું કે આ ભરતભાઈ જે આયોજન કરે એમાં એને સાથ સહકાર આપો. એમાં તમારા આખા ચોબારી ગામનું કલ્યાણ નહીં પણ આખી પાવરપટ્ટીનું કલ્યાણ છે, એટલે સમજી જજો. કારણ કે એની એની આખી રચના બીજી છે, એ રચના અત્યારે કોઈ કરી શકે નહીં. રચના કરવી બહુ કઠિન છે સાહેબ.
સમય ફાળવવો એ કઠિન છે ને મહારાજ, સમય ફાળવવો એ કઠિન છે.
હે તો સમય ફાળો, તમારા ભેગું રહેવું, તમારા ભેગું પાંચ એને ગહારો નહીં આવતો હોય. આપણે ભચાઉ જવું હોય તો આપણે વિચાર કરવો પડે કે સો રૂપિયા ટિકિટ થશે, તો એને એ આર્થિક રીતે બધી રીતે તકલીફ થતી હોય, છતાંય કોઈ દી એની ભરકુટી માથે મરોડ ના આવ્યો કે હું નહીં આલું. બોલો કેટલા આયરોની વચમાં બેસી અને એની રીતે એનામાં જે જ્ઞાન છે એ તમારી આગળ રજૂ કરતા મેં જોયા ઘણી વખત. બોલો હું ખરેખર ક્યારેક ને ક્યારેક કોઈક ફરિશ્તો આવે, સમજ્યા? આ ભગવાનનું રૂપ લઈને આવ્યો હોય એને આપણે ઓળખતા ન હોય, બીજા રૂપમાં આવીને તમને બધા સલાહ સૂચન કરતા હોય, આપણે એને ઓળખ, આપણે એને ભરત મહારાજ તરીકે જ ઓળખીએ.
આપણી ફરજ છે ને.
ફરજને જો અદા કરે ને તો જ એ સાચું કહેવાય.
એમાં શું છે કે ભગત, આ લોકોએ અમારી પરિસ્થિતિ ગરીબ હતી ત્યારે બહુ રાખ્યું છે.
હમ
किस कंपनी में काम कर रहे हो?
જજમાન હોય કે ન હોય તો એ ગમે એને ઘરે જઈને પાંચ પાટી બાજરો તો બધા દેતા હતા.
अभी कहाँ है गाड़ी, कहाँ आई है?
અને આવી જે માણસ તમારા દુઃખમાં તમને સાથ દીધો હોય ને, જ્યારે તમારું સુખ આવે ને ત્યારે તમારી પણ ફરજ છે કે એનું ઋણ અદા કરવું એમ
એને કેમ ભૂલાય? મહારાજ તમે તો અહીંયાના છો, પણ બીજાને માણસ સાથ દેશે, એ માણસ જે રહ્યા છે એ કાં તો તમે તો એનું ગુણ ભૂલતા નથી ને કાં?
જરૂરી છે ને દરેકની, દરેક
ગુણ જે યાદ કરે એ મોટો
અને એવું નતો મહારાજ, ઘણા
દરેકને જરૂર. હા
એવી વેદના છે એમને કે મારા ગામને હું કંઈક
બાપાજીએ મહેનત કરીને પાઇપલાઇન
હા
અવરે રસ્તે જતો અવરે રસ્તે વારું,
આખી નાખીને મારી પાઇપલાઇન
એમ નહીં રમેશભાઈ, પણ એની લાગણી
એની
બે હજાર
પાઇપલાઇન
લાગણીની વેદના
ફૂટ લાઈન એને
નાખતા ને
પણ છે.
નાખી.
હા
લીક ન થાય સાહેબ, એ કામ
લાગણી પૂરી સાચી લાગણી સાચી.
અને એવો નથી કે એને જજમાન હારું,
એવું
ના ના
એટલે એવું
દરેક
ના,
નતો કે રઘુ
દરેક વ્યક્તિ,
એને સમજીને
માંગીને નથી ખાધો કઈ.
મારા ગામનો વ્યક્તિ અવરો ન જવો જોઈએ, અંધશ્રદ્ધામાં
સરખી છે.
હા, માંગીને નથી ખાધો, કમાઈને ખાધો.
ન જવો જોઈએ. આવી એમને એક કે
હા,
કમાઈ ખાધો. હા, પોતે કામ કરતા હતા ભાઈ
હૂપ છે અંદરથી હું કંઈક કરી શકું.
બે હજાર ફૂટ મારી લાઈન શરૂઆતમાં નાખી,
ગોવિંદ મહારાજ. એટલે
કમાઈને ખાધો. અને બે માણસ તારી મમ્મી તગાર્યું દે, મને બરોબર યાદ છે.
સાચું કર્યું છે એનું આ ફળ છે.
આપણા કાપી એમાં
સાચો કર્યો ને એનું
અને આ અંધારો પડ્યો ને એક દિવસ છેલ્લે છેલ્લે હતો ત્યારે હાવ અંધારો પડ્યો ને પછી પાણી આવી ગયું હતો, તો એ માથાકૂટ કરી કરીને એ પુરવાર કરીને અને આયા હતા છેલ્લી કરી
ખાતો બધો મહેનત કરી મહેનત
પણ પ્યોર દેશી ઘી છે,
પણ મારા બાપાને કેન્સર થયો ને પછી દવા લેવાના પૈસા નતા,
બચાવવા માટે બહુ
પછી
ત્યારે બધા તમે બધા ભેગા થઈને જે
ઓળખવો જરૂરી,
રમેશભાઈ રમેશભાઈ
રૂપિયા દીધા અને દવાખાને લઈ ગયા, બરાબર?
ઓળખવો જરૂરી.
એ એની કરુણા ના
તો એ પણ તમારી ખાનદાની છે ને કે નકર તો ઘણા એને
બધેની પાચન શક્તિ બરાબર નથી હોતી, સમજ્યા?
સો ટકા
કેન્સર હોય છે, બીજો હોય છે, કોણ દવા દેવા જાય?
કોઈની પાચન શક્તિ પાચન કરી શકે, કોઈની અડધી કરે ને અડધી ન કરે.
બાકી એકલા નહીં પણ એ મીનાબેને ભેગા અમે ભેગા હોતા મજૂરી કરી.
પણ આસ્તે આસ્તે આપણે ગહ પાડીએ ને
સત્ય રહ્યો ને, સત્ય છુપે નહીં, સત્યનું
તો
તો ગહે ગહે
ફળ જડે.
જરૂર જરૂર
ગહે કોકટાણે એ ગહ ઊંડો થાય તો એ ગહે આપણે હાલી શકીએ.
સો ટકા.
આ તો આ ભરતભાઈનું જે આયોજન છે
અને પૂર્વના પુણ્ય હશે તમારા એટલે આ ઉદય થયો.
પૂરું એટલે એના દાદા અભેરામ
એ એક ગહ પાડવાની કોશિશ કરે
હા મને ખબર છે,
દસ જણા બેહીને
છે
હા હા,
ખબર છે બાપા.
કે આ ગહે
એટલે એ પુણ્ય હતી
ધરો.
મારા ગામના વતનીઓ છે,
ને
ખાનદાનમાં ખાનદાન
મારા ગામના આયરો
એના દાદાને હતો
થાય, ભલે ના
છે, મારો પરિવાર,
દસ જણા
ભલા નીપજે, બુરાના બુરા હોય.
હું તમને પરિવાર જ સમજે,
સમજ્યા?
અને પછી આવડા ગામમાં છે એમાં, હા ના, એનું પરિવાર જ સમજે.
એમ નથી સમજતો કે આયરો આ પરિવાર જ.
આવડો ગામ છે એને કોઈ કઈક કીધો હશે પણ એ એના ઉતારી જાય.
હા, એ આખા કાન કરે, સહન શક્તિ પણ છે એના, સહન શક્તિ વગર કાંઈ થઈ શકે નહીં.
એ ભલે કે પણ હું તમે સુધરો. હા, શાંત શક્તિ છે અને એ જ કંઈક કરી શકે, બીજો કોણ કરી શકે?
આંબાનું વૃક્ષ હોય ને એમ જ આંબો થાય. આકડામાં કેરીયું થાય પણ એમાં રસ ન હોય.
એટલે આપણાને
અને
બધાને ના આવડે.
ઈ છે કે એક સક્ષમ માણસ હશે ને, હવે દાખલા તરીકે સવા પટેલ છે કે ભીખાભાઈ છે, એ લોકો સક્ષમ હશે તો કોકને મદદ કરી શકશે ને.
જે કાર્ય કરશે એમાં તો એમાં તમે એને એના સાથમાં સાથ મિલાવજો. મારી એક તમને એક અરજ કરું છું,
એ સક્ષમ ન હોય તો શું મદદ કરે?
ના તો ક્યાં થાય ભાઈ?
અને તમે એની સફળતા જોજો, પછી તમે એમ કહેશો કે ના ખરેખર આપણે એની આ સફળતા.
એટલે જ કીધું ને કે હાડ બળા તો હરિભજ, વખત બળા કછું દે, અકલ ભળી ઉપકાર કે દેહ ધર્યા ફળે.
પછી ટાઈમ હાથમાં નહીં હોય, અત્યારે આપણે હાથમાં ટાઈમ.
આ ત્રણ વસ્તુ ભગવાને જો દીધી હોય તો એનો ઉપયોગ કરવાનું. કબીર સાહેબ કે હાડ બળા તો હરિભજ. પછી હું બોલું છું મને મોજ આવે છે.
હમ હમ હા.
સારું કે અમારી બેન છે, હાડ બળા હરિભજ, વખત બળા કછું દે. હાડ એટલે શરીર, શરીર સારો હોય તો ભજન થાય, નકર ક્યાંથી થાય?